પણ પ્રેમના પ્રેમના પ્રાગવડ હેઠ એ જોને કંઈક પ્રીતાળું પોઢી ગયા, પણ ઓલા રાકા રે એ રાકા રોતા રહી ગયા, ઈ તો ભૂંડે ઈ મોઢે બુદરા. હા, પ્રેમના પ્રાગવડ હેઠ કંઈક પ્રીતાળું પોઢી ગયા, ઓલા રાંકા રોતા રહી ગયા, ભૂંડે મોઢે ભૂદરા. સાહેબ, સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છ, કાઠિયાવાડની ધરતી એ તો એવી ધરતી છે સાહેબ, જગત આખું, દુનિયા આખું તો જીવતા પ્રેમ કરે, સોરઠની ધરતીમાં મર્યા પછી પ્રેમ કરે એના દાખલા છે. આ પણ પદ્મા તારો પ્રીતમ, હા, અરે રે આજ જોને હિરણની હદ માર્યો, એને કેજો રે, એને કેજો દાદા જુહાર. અરે રે એમ મરતા બોલ્યો વીર માંગડો, મારતા રે બોલ્યો માંગડો. હા હા, એને કેજો જાજા જુહાર, એમ મરતા બોલ્યો માંગડો. માંગડો કોલ દઈને આવ્યો છે પદ્માને કે પદ્મા, આ ચોપાટ જે છે એ હંકેલતી નહીં હો, હમણાં હું ગાયું ને વારી દુશ્મનોને મારી અને હમણાં આવું છું. એવી ચોપાટ રે ડરાવો બેની મારી સુન મારે, અને ખેલું મારા પિયુજીની સાથ, હું રે હારું તો પિયુની થઈ રહું અને પિયુજી હારે તો રાખું મારી પાસ. આવા કોલ દીધા હતા. અને પદ્મા હાથના નેજવા કરી કરીને જોવે ઘોડા વળે પાછા. આ તો બાગડિયું 50 અરે રે એમાં આટાળી એ કઈ નહીં, આટાળી એ કઈ નહીં, પણ ઈ ઘોડો ને ઈ અસવાર, એ હું તો મીટે ન ભાળું મારો માંગડો. પણ ઈ ઘોડો રે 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 ઈ અસવાર, હું તો મીટે ને ભાળો મારો માંગડો, મીટે ને ભાળો મારો. હા, જમડા જીવ લેવા તો આવ્યા માંગડાનો, પણ એનો જીવ પદ્મામાં છે. જમરાજાને પાછું જવું પડ્યું સાહેબ. હા, અને સીધો પ્રેત યોનીમાં, ભૂત યોનીમાં, કારણ કે એની ઈચ્છા અધૂરી છે. વર્ષો જાતા, સમય જાતા, એ જ પદ્માવતીને પરણવા માટે એક યુવાન વણિકનો, ભાઈ વાત સાંભળો ને, આ કરોડ રૂપિયાની વાત છે ભાઈ. અને ઈ જાનના વળાવિયા તરીકે વીર માંગડાવાળાનો હગો કાકો અળસી વાળો છે સાહેબ. જાનના રખોપા કરે છે. રાતના બધા વ્યાળું કરીને સૂઈ જાય, વીર અળસી વાળો અહીંયા વાયુ છે, વાયુમાં પાણી પીવા જાય અને ઉપરથી લોહીના બે ચાર બૂંદ કરે. હા, પણ આ તો સૌરુવે સંસાર.